નમસ્કાર મિત્રો, Khedut Info YouTube ચેનલમાં આપ સર્વ સાથીઓનું સ્વાગત છે. મિત્રો, જાણીશું અત્યારના તાજા અને મહત્ત્વના હવામાન સમાચાર. ચેનલમાં નવા હોય તો ખાસ કરીને વિડીયોને દિલથી એક લાઇક કરી Khedut Info YouTube ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી તમને દરરોજના તાજા અને મહત્ત્વના હવામાન સમાચાર અમારા યુટ્યુબ ચેનલના માધ્યમથી મળી જાય. મિત્રો, ગુજરાતમાં કડકડતી ઠંડી ક્યારે પડશે? હવામાન વિભાગ અને અંબાલાલ પટેલે કરી છે મહત્ત્વની આગાહી. તમને જણાવી દઈએ કે મિત્રો, ગુજરાતમાં હાલ બેવડી ઋતુનો અનુભવ થઈ રહ્યો છે, પરંતુ અનેક વિસ્તારોમાં લઘુત્તમ તાપમાનમાં પણ સામાન્ય ઘટાડો જોવા મળી રહ્યો છે. ઠંડી ધીરે ધીરે વાતાવરણમાં જામી રહી હોય તેવો અનુભવ પણ જોવા મળ્યો છે. ત્યારે આજે મિત્રો આપણે જાણીશું કે આ સપ્તાહની અંદર ગુજરાતમાં હવામાન કેવું રહેવાનું છે, ફેરફાર થવાના છે કે નહીં, તેની વિશે આગાહી સામે આવી છે. અમદાવાદ હવામાન વિભાગ અને હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે ગુજરાતમાં આગામી દિવસોમાં કેવું વાતાવરણ જોવા મળશે તે અંગેની આગાહી વ્યક્ત કરી દીધી છે. વાત કરીએ તો મિત્રો, અમદાવાદના હવામાન વિભાગે પોતાની આગાહીમાં જણાવ્યું છે જે મુજબ રાજ્યમાં ઉત્તર ઉત્તર પૂર્વના પવન ફૂંકાઈ રહ્યા છે, જેના કારણે બેવડી ઋતુનો અહેસાસ થઈ રહ્યો છે. પરંતુ પવનની દિશા બદલાતા લઘુત્તમ તાપમાન ઘટશે અને વહેલી સવારે ઠંડીનો અહેસાસ જોવા મળશે. 2 દિવસ તાપમાન યથાવત રહેશે અને 2 દિવસ બાદ લઘુત્તમ તાપમાન 2થી 3 ડિગ્રી ઘટી શકે છે. જો કે લઘુત્તમ તાપમાન ઘટવાનું કારણ છે કે પવનની દિશા બદલાશે, જેના કારણે સૂકા અને ઠંડા પવનો ફૂંકાવાના કારણે લઘુત્તમ તાપમાન ઘટાડો જોવા મળી શકે છે. વધુમાં જાણીએ તો અડધો નવેમ્બર પૂરો થવા હોવા છતાં પણ લઘુત્તમ તાપમાન સામાન્ય કરતાં 1થી 3 ડિગ્રી સુધી ઊંચું છે. ગાંધીનગર, ડીસા, નલિયા, અમરેલી વગેરે શહેરોમાં શિયાળા દરમિયાન અન્ય શહેરો કરતાં તાપમાન નીચું રહેતું હોય છે, પરંતુ હજુ તાપમાન ઘટ્યું નથી. હાલ ગુજરાતમાં બેવડી ઋતુનો અહેસાસ થતો જોવા મળી રહ્યો છે. તો બીજી બાજુ હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે મિત્રો પોતાની આગાહી કરી છે, જે મુજબ નવેમ્બરના 17 દિવસ વીતવા છતાં પણ ઠંડીનો અહેસાસ થતો નથી, પરંતુ હવે ધીમે ધીમે તાપમાન ઘટશે અને ઠંડીનો અહેસાસ થવા લાગશે. તો 20થી લઈને 23 નવેમ્બરે ઠંડીનું જોર વધશે તેવી આગાહી મિત્રો અંબાલાલ પટેલ દ્વારા કરવામાં આવી છે.